Visnagar શહેરની કડા રોડ ઉપર આવેલી સતકૃપા સોસાયટીમાં છેલ્લા 2 વર્ષથી રોડ પાસ થઈ ગયો હોવા છતાં પણ નગરપાલિકા દ્વારા નવીન રોડ બનાવવા માટેની કોઈ જ કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે સ્થાનિક રહીશો મંગળવારે રાત્રે પોતાના વોર્ડ નંબર 7ના ચૂંટાયેલા સભ્યશ્રી મેહુલભાઈ પટેલના નિવાસસ્થાને રજૂઆત કરવા માટે ગયા હતા અને નવીન રોડ બનાવવા માટેની ઉગ્ર રજૂઆત કરી હતી. આ અંગે શ્રી મેહુલભાઈ પટેલે આ લોકોને એવી હૈયાધારણ આપી હતી કે આવતીકાલે સવારે નગરપાલિકામાં આવજો, જેના કારણે બુધવારે સવારે 11 વાગે સતકૃપા સોસાયટીના રહીશો અને શ્રીનાથ સોસાયટીના રહીશોએ પોતાના વિસ્તારમાં 2 વર્ષથી રોડ મંજૂર થયા પછી પણ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવી રજૂઆત પાલિકા પ્રમુખશ્રીની ઓફિસમાં વોર્ડ નંબર 7ના ચૂંટાયેલા સભ્યો મેહુલભાઈ પટેલ, પીતાંબરભાઈ સિંધી અને કૈલાસબેન સથવારાના પતિ ગૌતમભાઈ સથવારાની સમક્ષ રજૂઆત કરી હતી. આ પ્રશ્ને શ્રી મેહુલભાઈ પટેલ દ્વારા ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદીને મોબાઈલ ફોન ઉપર જાણ કરી હતી, ત્યારે તેમણે આ સોસાયટીના રોડની કામગીરી તાત્કાલિક અસરથી શરૂ કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. ખેરાલુમાં દુકાન ભાડે આપવાની છે. ખારીકુઈ વિસ્તારમાં સંપર્ક કરો 94297 41139.
વિસનગર શહેરના દીપરા દરવાજા વિસ્તારમાં આવેલો પાણીનો સંપ વારંવાર ઉભરાતા સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાના અડધડ વહીવટના કારણે આ વિસ્તારમાં સ્થાનિક રહીશો પરેશાન થતા લોકોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે એક બાજુ નગરપાલિકા દ્વારા વિસનગરમાં પાણીનો કાપ મૂકવામાં આવ્યો છે અને કેટલાય વિસ્તારોમાં બે બે દિવસ સુધી પાણીનો પુરવઠો આપવામાં ઠાકાઠૈયા ચાલી રહ્યા છે, ત્યારે આજે રવિવારે સવારે શહેરના દીપરા દરવાજા વિસ્તારમાં આવેલા બહુ જ ચર્ચિત એવા પાણીનો સંપ ઉભરાતા હજારો લીટર પીવાના પાણીનો બગાડ થયો હતો અને આ પાણીનો રેલો છેક પોપટલાલ મહારાજના મંદિર સુધી પહોંચ્યો હતો, જેના કારણે આ વિસ્તારના લોકોએ નગરપાલિકાના વહીવટ બાબતે ભારે આક્રોશ સાથે જણાવ્યું હતું કે આ રીતે પાણીનો પુષ્કળ પ્રમાણમાં બગાડ વારંવાર થાય છે, છતાં પણ પાલિકાના સત્તાધીશો દ્વારા ગંભીરતાપૂર્વક કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ અગાઉ પણ આ વિસ્તારના બોરના સંપનો સ્લેબ તૂટી પડ્યો હતો, જેના કારણે બે બાળકોને ઈજા પહોંચી હતી અને સંપ ઉભરાવાનું અને પીવાના પાણીનો બગાડ તો મહિનામાં વારંવાર થાય જ છે. શું નગરપાલિકાના સત્તાધીશો અને આ જ વિસ્તારમાં રહેતા પાણી પુરવઠા કમિટીના ચેરમેન આ બાબતે ગંભીરતાપૂર્વક કોઈ પગલાં લેશે ખરા કે પછી?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94 294 35034, Alpesh Barot 93 774 26544. Visnagar ke news.